આજે તો એક એવા શિંગડાનું ઓપરેશન કરવું પડ્યું કે આવા શિંગડા આવનારી પેઢીઓને ભાગ્યે જ જોવા મળશે.
જય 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 માતાજી મિત્રો.
બે ત્રણ દિવસ પહેલા જે આપણી કુંઢીનો ફોટો આવ્યો હતો એ આજે ફાઇનલ આપણે લગાવી દીધો.
કુંઢીનો ફોટો જોઈ આવી ગયા હતા આપણે આપણી ગૌશાળે.
ગૌશાળાએ આવી સૌપ્રથમ જોઈ ભૂરીને, પણ ભૂરી તો આજે ના આવી.
આપણે ભૂરીને ચેક કરતા હતા જ્યાં મંગારાભાઈ છે પાણી પી ગયા.
ગૌશાળાનું કામ બધું ઓકે કરી આવી ગયા ઘરે. ઘરે આવી જોઈ આપણે લાખીને તો લાખીને તો સરસ મજાનો પટ્ટો બાંધ્યો હતો. જો કેવો સુંદર લાગે હે. સુંદર પટ્ટો લાખીને બાંધ્યો ને ઢેલને ના બાંધ્યો એટલે ઢેલને ચડી ખીજને મને મારવા આવી.
અને પછી આડવા જવાનું ટાણું થયું એટલે બધા નીકળી ગયા અને આ બંને જો કેવા સુંદર લાગે.
બાકી બધા આડવા નીકળી ગયા. પછી આપણે પૂછ્યા ઢોરના ખબર, ઢોરના ખબર પૂછીને પછી આવી ગયા આપણે ગાયનું ઓપરેશન કરવા માટે. અને હવે તમે જુઓ આ ગાયના ગાયનું રૂપ જોઈને આપણે એનું ઓપરેશન કરવાની ઈચ્છા જ ન થાય, પણ શું કરીએ, દુઃખ એવું છે, ઓપરેશન કરવું પડે. પછી આપણે બધી જ તૈયારી કરી ચાલુ કર્યું ઓપરેશન અને લગભગ કલાક એકમાં ઓપરેશન થઈ ગયું એકદમ ઓકે. પણ આપણા હાલ બે હાલ થઈ ગયા. ગરમી જુઓ ગરમી. અને હવે તમે ચેક કરો ગાયને, ગાય અત્યારે બેભાન હાલતમાં છે, ઓપરેશન એકદમ ઓકે.
આ શિંગડું અત્યારે ઓપરેશન કરી રિમૂવ કર્યું. પછી આપણે એ શિંગડું હાથમાં લઈ વજન ચેક કર્યું તો લગભગ દસેક કિલો જેટલો વજન હતો.
વજન કરી પછી ચેક કરી આપણે એની જાડાઈ તો પોણા બે ફૂટ જેવી હતી. અને મિત્રો તમે અને હું આ છેલ્લી પેઢી હશે કે જેને આવા સિંગ જોવા મળશે. આવનારી પેઢીને આવા જાડા અને આવા મોટા સિંગ હવે જોવા નહીં મળે હો.
પછી આ સરસ મજાના સિંગને હાચવીને રાખી દીધું ઉપર. અને પછી આપણે ત્યાંથી નીકળી ગયા આપણી ગૌશાળાએ જવા માટે.
ગૌશાળાએ આવતા આવતા પડી ગઈ સાંજ ને આપણી ભૂરી આવી ગઈ આડીને, પણ હજી સુધી પણ વિયાવાનું નામ જ નથી લેતી.
પછી આપણે લીધી બુક ને ચેક કરી બીજી બધી ગાયોની તારીખ. તો ભલે મિત્રો આજનો દિવસ પૂરો, આજનો બ્લોગ પૂરો. લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં.